એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત જામનગરમાં જામનગર યાર્ડ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને ખાસ જાગૃતિ ફેલાવવામાં આવી હતી. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ, યાર્ડના ચેરમેન સહિતનાઓ હાજર રહ્યા. માર્કેટિંગ યાર્ડના વેપારીઓને કાયદાની સમજણ આપવા માટે બેઠક યોજાઈ. યાર્ડના વેપારી એસોસિએશન દ્વારા લેખિતમાં પત્ર પાઠવી કાયદાને સમર્થન આપવામાં આવ્યું. રાઘવજી પટેલે કહ્યું કે સમગ્ર દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત કાર્યક્રમ થઈ રહ્યા છે. કાર્યક્રમો બુદ્ધ નાગરિકોને કાયદાની સમજણ થાય તે માટે થઈ રહ્યા છે.
જામનગર માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના વેપારીઓ, યાર્ડના ડાયરેક્ટરશ્રીઓ અને પ્રબુદ્ધ નાગરિકો સાથેનો આ વાર્તાલાપ યોજવામાં આવેલ છે, જેમાં અમે આ કાયદાથી થનાર ફાયદા અંગે વિસ્તૃત સમજ અહીં ઉપસ્થિત તમામે તમામને આપેલ, જેના પરિણામે હાપા માર્કેટિંગ યાર્ડના વેપારી એસોસિએશને લેખિત રીતે આ કાયદો થાય એના માટેનું સમર્થન અને એને આવકારતો પત્ર પણ અમને આપેલ છે.